પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક, કોણ એમ કહે છે આપણે જલ્દીથી સેમિનાર હોલમાં નહીં પહોંચીએ તો બેસવાની જગ્યા નહીં મળે? જવાબ ડી સુહાસ. બે, કોને સ્ટોરી લખવાનો શોખ હોય છે? જવાબ એ વિશાખાને. ત્રણ, વિશ્વ રંગભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ બી સત્યાવીસ માર્ચ. ચાર, આપણા દેશમાં ખાસ કરીને કઈ બે જગ્યાએ ફિલ્મનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં વિકસ્યો છે? જવાબ સી એ અને બી બંને જગ્યાએ. પાંચ, ડૉક્ટર બાસુએ કયા વિષય પર પીએચડી કર્યું છે? જવાબ એ સાહિત્ય અને ફિલ્મ કલા. ફિલ્મો અમારા જેવા યુવાનોને, સમાજને ગેરમાર્ગે દોરે છે એવું કોણ માને છે? જવાબ સી વિકાસ. સાત, ફિલ્મ કેવી છે તેનો આધાર શેના પર રહેલો છે? જવાબ બી આપણા ફિલ્મ જોવાના દ્રષ્ટિકોણ પર. આઠ, ફિલ્મ સમજવાની સજ્જતા કેવી રીતે કેળવી શકાય? આ પ્રશ્ન ડૉક્ટર બાસુને કોણ પૂછે છે? જવાબ સી ઈશ્વર. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા એક મજબૂત કલા હોવાથી તેના વિશે જીવનમાં જાણવું જરૂરી છે. જવાબ ફિલ્મ. બે, ખાલી જગ્યાને કારણે ફિલ્મ પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પાડે છે. જવાબ દ્રશ્ય શ્રાવ્યતા. ત્રણ, ડૉક્ટર બાસુ સુપ્રસિદ્ધ ફિલ્મકાર ખાલી જગ્યા અને ફિલ્મ વિવેચક પણ છે. જવાબ દિગ્દર્શક. ચાર, શિક્ષણ આપવું એ કોઈપણ શિક્ષક માટે ગૌરવનું અને ખાલી જગ્યાનું કામ છે. જવાબ રાષ્ટ્રસેવા. પાંચ, ફિલ્મ પણ એક પ્રકારનો ખાલી જગ્યા છે. જવાબ સાહિત્ય. છ, ફિલ્મમાં પણ ખાલી જગ્યાનું જ નિરૂપણ હોય છે. જવાબ જીવન. સાત, સજ્જતા એટલે સમજણ, સભ્યતા અને ખાલી જગ્યા. જવાબ સંસ્કાર. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, વિકાસને ડૉક્ટર બાસુના સેમિનારમાં જવાની ખૂબ ઉતાવળ હોય છે. જવાબ ખોટું. બે, સુહાસે કહ્યું તે મુજબ વિકાસ સેમિનારમાં બેસીને સરખી રીતે સાંભળે તોય ઘણું છે. જવાબ ખરું. ત્રણ, ફિલ્મ દ્વારા આપણને મનોરંજનની સાથે મનોમંથન કરવાની તક પણ મળે છે. જવાબ ખરું. ચાર, ડૉક્ટર બાસુ ફિલ્મના નિર્માણનું કાર્ય કરવાની સાથે અધ્યાપન કાર્ય પણ કરે છે. જવાબ ખોટું. પાંચ, ડૉક્ટર બાસુએ અત્યાર સુધીમાં આઠ ફિલ્મોનું નિર્માણ કર્યું છે. જવાબ ખોટું. છ, ડૉક્ટર બાસુના મતે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. જવાબ ખરું. સાહિત્ય ક્યારેય કોઈને ગેરમાર્ગે ન દોરે. જવાબ ખરું. આઠ, ફિલ્મ એ માત્ર મનોરંજનનું માધ્યમ હોવાથી તેને સમજ્યા વગર જોવી જોઈએ. જવાબ ખોટું. નવ, ઉદ્ઘોષક સેમિનારના અંતે ડૉક્ટર બાસુનું આભાર દર્શક શિક્ષક મુકુંદભાઈને કરવાનું કહે છે.
જવાબ ખરું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, ડૉક્ટર બાસુને મળવાનો ઉત્સાહ કોને વધુ અને કોને ઓછો હોય છે? જવાબ, ડૉક્ટર બાસુને મળવાનો ઉત્સાહ સુહાસ, ઈશ્વર તેમજ વિશાખાને વધુ, જ્યારે વિકાસને ઓછો હોય છે. બે, વિશાખાના મતે સ્ટોરી લખતા પહેલાં શું મેળવવા જરૂરી છે? જવાબ, વિશાખાના મતે સ્ટોરી લખતા પહેલાં જરૂરી માર્ગદર્શન અને અનુભવ મેળવવા જરૂરી છે. ત્રણ, ઉદ્ઘોષકે મેયરશ્રીને કઈ ભેટ આપી સેમિનારના અતિથિ ડૉક્ટર બાસુનું સ્વાગત કરવાનું કહે છે? જવાબ, ઉદ્ઘોષકે મેયરશ્રીને સ્વામી દયાનંદ સરસ્વતીજી લિખિત સત્યપ્રકાશ પુસ્તક ભેટ આપી સેમિનારના અતિથિ ડૉક્ટર બાસુનું સ્વાગત કરવાનું કહે છે. ચાર, ફિલ્મ એ શેના જેવું સશક્ત કલા માધ્યમ છે? જવાબ, ફિલ્મ એ સાહિત્ય, સંગીત અને ચિત્રકલા જેવું સશક્ત કલા માધ્યમ છે. પાંચ, ડૉક્ટર બાસુના મતે ખૂબ ગૌરવની ઘટના કઈ છે? જવાબ, ડૉક્ટર બાસુના મતે વિશ્વ રંગભૂમિના દિવસે નાના શહેરમાં ફિલ્મ વિશેની સેમિનાર યોજાય તે ખૂબ ગૌરવની ઘટના છે. છ, ડૉક્ટર બાસુ હાલમાં તેમની કયા નંબરની અને કઈ ફિલ્મના નિર્માણમાં વ્યસ્ત છે? જવાબ, ડૉક્ટર બાસુ હાલમાં તેમની આઠમી ફિલ્મ આદિજાતિ નાયક બિરસા મુંડાના નિર્માણમાં વ્યસ્ત છે. સાત, આપણી પાસે શું ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ? જવાબ, આપણી પાસે સારું વાંચન અને શબ્દ ભંડોળ ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ. જવાબ આઠ, જો ફિલ્મનો દર્શક સજ્જન ન હોય તો શું થાય? જવાબ, જો ફિલ્મનો દર્શક સજ્જન ન હોય તો ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે અને ક્યાંક સમજના બદલે ગેરસમજ થઈ જાય છે. નવ, ફિલ્મ જોતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જવાબ, ફિલ્મ એ હવે માત્ર મનોરંજનનું માધ્યમ ન રહી હોવાથી ફિલ્મને જોવા કરતાં સમજવા પર મનને એકાગ્ર કરવાની બાબત પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. દસ, ફિલ્મના ગીતો શું અને શાના દ્વારા પ્રગટ કરતા હોય છે? જવાબ, ફિલ્મના ગીતો કથાના પ્રસંગોને, પાત્રોના મનના સુખ દુઃખને સંગીત અને નૃત્ય દ્વારા પ્રગટ કરતા હોય છે. અગિયાર, ફિલ્મના પાત્રો પોતાના મનની વાત શાના માધ્યમથી અભિવ્યક્ત કરે છે? જવાબ, ફિલ્મના પાત્રો પોતાના મનની વાત પ્રકૃતિના વૃક્ષો, પશુ પંખીઓ, વાદળ, વરસાદ, પર્વતો કે પુષ્પોના માધ્યમથી અભિવ્યક્ત કરે છે. બાર, શિક્ષકે ડૉક્ટર બાસુ દ્વારા તેમને કઈ સમજણ આપવાની વાત કહી? જવાબ, શિક્ષકે ડૉક્ટર બાસુ દ્વારા તેમને ફિલ્મનું એક કલા તરીકે મહત્ત્વ અને ફિલ્મ જોવાની સારી રીત વિશે સરસ સમજણ આપવાની વાત કહી. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, ફિલ્મમાં આપણે શું ચૂકી જઈએ તો તેની કલાનો આનંદ ઓછો પામી શકીએ? જવાબ, ફિલ્મમાં વિવિધ પ્રસંગો અને પાત્રો દ્વારા તેની કથા આગળ વધતી હોય છે. દરેક ઘટનાના ભાવિ સંદર્ભો હોય છે. આથી જો આપણે જે તે ઘટના જોવાનું ચૂકી જઈએ તો ફિલ્મની કલાનો આનંદ ઓછો પામી શકીએ. બે, સજ્જતા એટલે શું? તેને કેવી રીતે કેળવી શકાય છે? જવાબ, કોઈપણ સ્થિતિ પરિસ્થિતિમાં સ્થિર રહીને ચિત્તને એકદમ શાંત રાખવાની કલાને સજ્જતા કહી શકાય. યોગ્ય ગુરુનું માર્ગદર્શન, આપણા ગ્રંથોનું, ઉત્તમ પુસ્તકોનું વાંચન અને મહાન વ્યક્તિઓના જીવનમાંથી પ્રેરણા લઈને સજ્જતા કેળવી શકાય છે.
ત્રણ. ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં શી રીતે સમાવી લે છે? જવાબ: ફિલ્મ લગભગ બધી જ કલાઓને પોતાનામાં સમાવી લે છે. તેમાં અભિનય, સાહિત્ય, ગીત, સંગીત, નૃત્ય, નાટક, ડાયલોગ બોલવા, કોસ્ચ્યુમ, સૌંદર્ય કલા વગેરે બધી કલાનો ઉત્તમ ઉપયોગ થાય છે. ચાર. દર્શક અને ભાવક વચ્ચે શો ફેર? જવાબ: દર્શક મુખ્યત્વે ફિલ્મના બાહ્ય દ્રશ્યો અને શ્રાવ્ય સામગ્રીને ગ્રહણ કરે છે, જ્યારે ભાવક ફિલ્મની આંતરિક ભાવનાઓ, સંવેદનાઓ અને ભાવોને અનુભવે છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર પાંચ છ વાક્યોમાં લખો. લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો એવું વિકાસ કોને કહે છે? શા માટે? જવાબ: લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો એવું વિકાસ સુહાસને કહે છે. સુહાસ વિકાસને ઝડપથી ડૉક્ટર બાસુને સાંભળવા સેમિનાર હોલમાં પહોંચવાનું કહે છે, પરંતુ વિકાસને ફિલ્મોમાં રસ ન હોવાથી સુહાસ તારા આગ્રહના કારણે આવ્યો છું તેવું કહેતો હોય છે. ત્યારે ઈશ્વર સામેથી આવીને ડૉક્ટર બાસુ આપણા જેવા વિદ્યાર્થીઓ માટે ખાસ પ્રોગ્રામ કરી રહ્યા હોય તો આપણે મળવાની તક જતી કરાતી હશે એવું કહે છે. આથી વિકાસ ઉપરોક્ત વાક્ય સુહાસને કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. તમે સ્વાગત વિધિ ક્યાં ક્યાં થતી જોઈ છે? એમાં શું શું કરવામાં આવે છે? જવાબ: મેં શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાગત વિધિ થતી જોઈ છે. આ ઉપરાંત સ્વાગત વિધિ મુખ્યત્વે ફિલ્મ ઉદ્યોગના વિવિધ કાર્યક્રમોમાં, ઉત્સવોમાં, ફિલ્મ ફેસ્ટિવલ ફિલ્મ ફેસ્ટિવલ અને ઇન્ડસ્ટ્રી સમારંભોમાં થાય છે. સ્વાગત વિધિમાં મહેમાનોનું સન્માન કરવામાં આવે છે. તેઓને પુષ્પમાળા પહેરાવવામાં આવે, શાલ કે ખેસ પહેરાવવામાં આવે, સ્વાગત ગીત ગવાય, તેમના આવકાર વિશે કહેવામાં આવે. બે. ડૉક્ટર બાસુ પોતાને વિશાળ ફલક પર અધ્યાપક કેમ માને છે? જવાબ: ડૉક્ટર બાસુ એક વાત સ્પષ્ટ રીતે કહે છે કે ફિલ્મ પણ શિક્ષણનું જ માધ્યમ છે. શાળા કોલેજમાં એક ક્લાસરૂમમાં વ્યાખ્યાનો દ્વારા શિક્ષણ અપાય છે, જ્યારે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. ડૉક્ટર બાસુ ફિલ્મકાર, દિગ્દર્શક અને ફિલ્મ વિવેચક હોવાને કારણે વિશાળ ફલક પર પોતાને અધ્યાપક માને છે. ત્રણ. ડૉક્ટર બાસુ અધ્યાપન કાર્ય છોડીને ફિલ્મના ક્ષેત્રમાં શા માટે ઝંપલાવ્યું? જવાબ: ડૉક્ટર બાસુને બાળપણથી ફિલ્મો જોવાનો શોખ હતો. તેઓ શાળા અને કોલેજના સમયમાં નાટકોમાં પણ ભાગ લેતા હતા. એકપાત્રીય અભિનય અને એકાંકીઓ લખીને ભજવતા હતા. તે સમયે આર્થિક તંગીને કારણે તેમને માટે ફિલ્મ બનાવવી શક્ય નહોતી, પરંતુ તેઓએ અધ્યાપક બન્યાના થોડા જ વર્ષોમાં તેમણે પોતાના સપનાને પૂર્ણ કરવા ફિલ્મ નિર્માણમાં ઝંપલાવ્યું. ચાર. ફિલ્મ ઉદ્યોગ એ લોકોને કઈ રીતે રોજગાર આપે છે? જવાબ: ફિલ્મ ઉદ્યોગ અત્યંત વિશાળ ક્ષેત્ર છે. તે સ્ક્રિપ્ટ લેખક, સંવાદ લેખક, દિગ્દર્શક, ગીતકાર, સંગીતકાર, અભિનેતા, અભિનેત્રી, કેમેરામેન, મેકઅપમેન, નૃત્ય નિર્દેશક, એડિટર જેવા અનેક વ્યાવસાયિકોને રોજગાર આપે છે. આ ઉપરાંત ફિલ્મ બની ગયા પછી દેશભરના થિયેટરમાં દેશભરના થિયેટરમાં રિલીઝ થવાથી એક ફિલ્મ નિર્માણથી હજારો લાખો લોકોને રોજગારી મળે છે.
પ્રશ્ન આઠ, ફિલ્મને લાગુ પડતું હોય તો યસ લખો અને ન લાગુ પડતું હોય તો નો લખો. એક, ફિલ્મ ઉદ્યોગ અનેક લોકોને રોજગાર આપે છે. જવાબ યસ. બે, ફિલ્મના પાત્રો મંચ પર જીવિત અભિનય કરતા હોય છે. જવાબ નો. ત્રણ, ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં સમાવે છે. જવાબ યસ. ચાર, ફિલ્મ જોવી એ પણ એક સ્કિલ છે. જવાબ યસ. પાંચ, ફિલ્મના કલાકારો પોતે જ પોતાના અવાજમાં હંમેશા ગીત ગાતા હોય છે. જવાબ નો. છે. છ, ફિલ્મો જોવા દર્શક પક્ષે ઘણી સજ્જતા જોઈએ. જવાબ યસ. સાત, ફિલ્મમાં પણ જીવનનું નિરૂપણ હોય છે. જવાબ યસ. આઠ, દરેક ફિલ્મ ત્રણ કલાક જેટલી લાંબી હોય છે. જવાબ નો. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ કોઠામાં વિગતો પૂર્ણ કરો. શબ્દ એક્સાઇટ, અંગ્રેજી શબ્દ એક્સાઇટ, માતૃભાષામાં અર્થ ઉત્તેજિત. Thanks for that, તે માટે આભાર. સ્પેશિયલ, વિશેષ, ખાસ. સ્ટ્રોંગ, મજબૂત, શક્તિશાળી. પ્રિપરેશન, તૈયારી. ઓડિટોરિયમ, સભાગૃહ. ડાયલોગ, સંવાદ. સ્ક્રિપ્ટ, લખાણ, પટકથા. એક્સક્યુઝ મી સર, માફ કરશો સાહેબ. સ્કિલ, કૌશલ્ય, હુનર. આપેલા ફકરામાંથી સમાન અર્થ ધરાવતા વાક્યોની જોડી બનાવો. જવાબ, આપેલા ફકરામાંથી સમાન અર્થ ધરાવતા વાક્યોની જોડી નીચે મુજબ છે. એક, ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી હું ફિલ્મ ક્ષેત્રમાં સક્રિય થયો. પીએચડી પછી હું ફિલ્મ નિર્માણમાં વ્યસ્ત થયો. બે, અધ્યાપક બન્યા પછી તરત મેં ફિલ્મ ક્ષેત્રમાં ઝંપલાવ્યું. અધ્યાપન કાર્ય શરૂ કર્યા પછી ત્વરિત મેં ફિલ્મ ક્ષેત્રમાં. ત્રણ, લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો. તારી વાત સાથે સહમત હોય એવું કોઈ છે ખરું? પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યોમાંથી સંયોજકો શોધીને લખો. એક, આ તો તે બહુ આગ્રહ કર્યો એટલે તારી સાથે આવું છું. જવાબ એટલે. બે, ખાસ કરીને મુંબઈ અને દક્ષિણ ભારતમાં. જવાબ અને. ત્રણ, એકપાત્રીય અભિનય અને એકાંકીઓ લખીને ભજવતો હતો. જવાબ અને. ચાર, જો દર્શક સજ્જ ન હોય તો ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે. જવાબ જો તો. પાંચ, હવે હું શિક્ષક શ્રી મુકુંદભાઈને વિનંતી કરું કે તેઓ આભાર દર્શન કરે. જવાબ કે. પ્રશ્ન બાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક, ઉત્સાહિત. બે, વિશિષ્ટ. ત્રણ, પ્રાસંગિક. ચાર, રંગભૂમિ. પાંચ, દ્રશ્ય શ્રાવ્ય. પ્રશ્ન તેર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, શોખ, ઈચ્છા, કોડ. બે, સંદેશ, ઇશારો, નિશાની. ત્રણ, સભ્યતા, સંસ્કૃતિ, સુધારો. ચાર, ખૂબ, પુષ્કળ, ઘણું. પાંચ, આભાર, ઉપકાર, અહેસાન. છ, દ્રષ્ટિ, ધ્યાન, લક્ષ્ય. સાત, માર્ગ, રસ્તો, પંથ. આઠ, વાસ્તવિક, ખરેખરું, વ્યાજબી.
પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, મોડું, વહેલું. બે, ઉત્સાહ. ત્રણ, મજબૂત, ઢીલું. ચાર, મિત્ર, દુશ્મન. પાંચ, જરૂરી, બિનજરૂરી. છ, શિક્ષિત, અભણ. સાત, અંધકાર, પ્રકાશ. આઠ, યોગ્ય, અયોગ્ય. નવ, સમજ, ગેરસમજ. પ્રશ્ન પંદર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, મનમાં ચાલતું મંથન. જવાબ, મનોમંથન. બે, શૈક્ષણિક હેતુથી નિયત વિષય પર ચર્ચા વિચારણા માટે કરાતું આયોજન. જવાબ, સેમિનાર. ત્રણ, મોટા નગરની ખાસ અલગ કાયદાથી રચાતી કોર્પોરેશન સુધરાઈનો પ્રમુખ. જવાબ, મેયર. ચાર, નાટક કે ફિલ્મનો સૂત્રધાર મુખ્ય સંચાલક. જવાબ, દિગ્દર્શક. પ્રશ્ન સોળ, નીચેના શબ્દના અર્થભેદ લખો. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. આપેલા કસબીઓની ફિલ્મ નિર્માણમાં શી ભૂમિકા હોય છે તે તમારા શિક્ષક કે માતા પિતા પાસેથી જાણીને લખો. એક, સ્ક્રિપ્ટ લેખક ફિલ્મની પટકથા લખે છે. બે, સંવાદ લેખક ફિલ્મના પાત્રો વચ્ચેના સંવાદો લખે છે. સંવાદો દ્વારા પાત્રોના વ્યક્તિત્વ, કથાનકની પ્રગતિ અને ભાવનાત્મક સ્તર પ્રદર્શિત થાય છે. ત્રણ, દિગ્દર્શક ફિલ્મનો કર્ણધાર, જે સમગ્ર પ્રક્રિયાનું નેતૃત્વ કરે છે. તેઓ પટકથાનું દ્રશ્યમાં રૂપાંતર કરે છે, અભિનેતાઓને માર્ગદર્શન આપે છે અને ફિલ્મની કલાત્મક દ્રષ્ટિ નિર્ધારિત કરે છે. ચાર, ગીતકાર ફિલ્મના ગીતોના શબ્દો લખે છે. તેઓ કથાને અનુરૂપ ભાવનાઓને શબ્દો દ્વારા વ્યક્ત કરે છે અને સંગીતકારની સાથે મળીને ગીતો તૈયાર કરે છે. પાંચ, સંગીતકાર ફિલ્મનું સંગીત રચે છે, જેમાં ગીતો અને પાર્શ્વ સંગીત બંનેનો સમાવેશ થાય છે. છ, અભિનેતા પુરુષ પાત્રોનું નિરૂપણ કરે છે. તેઓ સ્ક્રિપ્ટમાં લખાયેલા પાત્રોને જીવંત કરે છે, દર્શકો સાથે ભાવનાત્મક જોડાણ સ્થાપિત કરે છે. અભિનેત્રી સ્ત્રી પાત્રોનું નિરૂપણ કરે છે. તેઓ પણ પટકથાના પાત્રોને જીવંત કરી ફિલ્મના કથાને આગળ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આઠ, કેમેરામેન ફિલ્મનું દ્રશ્યાત્મક સૌંદર્ય નિર્માણ કરે છે. તેઓ કેમેરા એંગલ, લાઇટિંગ અને કમ્પોઝિશન નિર્ધારિત કરી દરેક દ્રશ્યને કલાત્મક રીતે કેદ કરે છે. નવ, મેકઅપ મેન અભિનેતાઓના દેખાવ અને પાત્રો અનુસાર સ્વરૂપ તૈયાર કરે છે. તેઓ પાત્રોની ઉંમર, વ્યક્તિત્વ અને પરિસ્થિતિ અનુસાર મેકઅપ દ્વારા તેમનો દેખાવ બદલે છે. દસ, ડાન્સ ડાયરેક્ટર ફિલ્મના ગીતોમાં નૃત્યની રચના કરે છે. તેઓ સંગીતના તાલ અને ભાવ અનુસાર નૃત્યના પગલાં અને પરફોર્મન્સ તૈયાર કરે છે. અગિયાર, એડિટર શૂટ કરેલા દ્રશ્યોનું સંકલન કરી ફિલ્મને અંતિમ સ્વરૂપ આપે છે. યોગ્ય ક્રમમાં ગોઠવવા, કાટછાંટ કરવા અને કથાના પ્રવાહને જાળવવાનું કામ કરે છે.
તમારી મનપસંદ ફિલ્મ વિશે દસ પંદર વાક્ય લખો. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી મનપસંદ ફિલ્મ વિશે વાક્યો લખી શકો છો. આ જ વાક્યો લખવા જરૂરી નથી. જવાબ: મારી મનપસંદ ભારતીય ફિલ્મ થ્રી ઇડિયટ્સ છે. આ ફિલ્મ બે હજાર નવમાં રિલીઝ થઈ હતી અને તેના નિર્માતા રાજકુમાર હિરાની છે. આ ફિલ્મના મુખ્ય કલાકારો આમિર ખાન, આર માધવન અને શરમન જોશી છે. આ ફિલ્મમાં ત્રણ મિત્રોની કોલેજ જીવનની કહાની છે, જેમાં તેમના સંઘર્ષ અને ભારતીય શિક્ષણ પ્રણાલીની ખામીઓ દર્શાવવામાં આવી છે. રેન્ચો એક હોશિયાર વિદ્યાર્થી છે, જે શિક્ષણ પાછળના સાચા ઉદ્દેશ્યને સમજે છે, જ્યારે ફરહાન અને રાજુ માત્ર પરીક્ષા પાસ કરવા માટે ભણે છે. ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે ભારતીય શિક્ષણ પ્રણાલી કેવી રીતે ગોખણપટ્ટી પર વધારે ભાર મૂકે છે અને વિદ્યાર્થીઓને ખરેખર સમજતા અને શીખતા પ્રોત્સાહિત કરતી નથી. આ ફિલ્મ એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે. એક્સલન્સ, શ્રેષ્ઠતા પાછળ દોડવાની જરૂર છે, સક્સેસ, સફળતા પાછળ નહીં. આ ફિલ્મ મને એટલા માટે ગમે છે કારણ કે તે મનોરંજક હોવાની સાથે સાથે શિક્ષણના મહત્વ અને જીવનમાં પોતાના સ્વપ્નને અનુસરવાની શીખ આપે છે. ફિલ્મના અંતમાં રેન્ચો એક સફળ વૈજ્ઞાનિક બની જાય છે, જે બતાવે છે કે જો તમે પોતાના શોખ અને રસને અનુસરો તો તમે જીવનમાં સફળ થઈ શકો છો. આ ફિલ્મ મને હંમેશા યાદ અપાવે છે કે હું જે કરું છું તેને પ્રેમથી કરું અને ફક્ત માર્ક્સ માટે નહીં, પરંતુ જ્ઞાન માટે ભણું. આ ફિલ્મ માત્ર મનોરંજન નથી આપતી, પણ જીવનનો એક મહત્વપૂર્ણ સંદેશ પણ આપે છે. ત્રણ. સંવાદ પૂર્ણ કરો. મેહુલ: ચાલ ફિલ્મ જોવા જઈશું. રિયા: શું હમણાં કોઈ નવી સારી ફિલ્મ આવી છે? મેહુલ: હા, હમણાં ઘણી સારી ફિલ્મો આવી છે. રિયા: તો પછી એમાંથી કઈ ફિલ્મ અત્યારે ખૂબ સારી ચાલે છે? મેહુલ: હમણાં જ ઓનલાઈન જોઈ લઉં. રિયા: હા, જોઈ લે, આપણે તેમાંથી કોઈ એક પસંદ કરીએ. મેહુલ: હા, જો, આ ફિલ્મ જોવા જેવી લાગે છે. રિયા: હા, આ તો ખૂબ સરસ લાગે છે, ચાલ આજે જ જોઈએ. મેહુલ: આ તે ખરું કહ્યું, હમણાં જ ઓનલાઈન ટિકિટ બુક કરી લઉં છું. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.